Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળનો અગિયારમો રવિવાર. ધર્મસભા આજે સચ્ચિદાનંદનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ પવિત્ર આત્માની ઓળખ આપે છે. પવિત્ર આત્મા આપણી સાથે રહેવા આવશે. પવિત્ર આત્મા આપણને ઈસુનું જ કહેલું સંભળાવશે. પિતા, પુત્ર અને પવિત્ર આત્મા સમકક્ષ છે. ત્રણે પ્રભુ છે, છતાં પ્રભુ ત્રણ નથી. ત્રણે મળીને એક જ પ્રભુ છે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય સોળ, કડી બારથી પંદર.
હું તમને હજી ઘણું ઘણું કહી શકું એમ છું, પણ હવે તમારાથી એ બોજો નહીં વેઠાય. પણ જ્યારે તે સત્ય સ્વરૂપ આત્મા આવશે ત્યારે તે તમને સમગ્ર સત્યને માર્ગે દોરી જશે, કારણ તે પોતા તરફથી નહીં બોલે, પણ પોતે જે સાંભળતો હશે તે તમને સંભળાવશે અને આગામી વસ્તુઓની તે તમને જાણ કરશે. તે મારો મહિમા કરશે, કારણ એ તમને જે કંઈ જણાવશે તે એને મારા તરફથી મળેલું હશે. જે જે પિતાનું છે તે મારું છે, એટલે મેં કહ્યું કે જે સત્ય મારું છે તેમાંથી તે તમને જણાવશે.
Sneh na Spandan, Spandan.
આજે ધર્મસભા સચ્ચિદાનંદ એટલે એક જ પરમેશ્વરમાં સમાયેલી ત્રણ મહાન વિભૂતિઓ, પિતા પરમેશ્વર, પુત્ર પરમેશ્વર અને પવિત્ર આત્મા પરમેશ્વર, જેને આપણે પવિત્ર ત્રૈક્ય તરીકે ઓળખીએ છીએ, તેમનું પર્વ ઉજવીએ છીએ. સચ્ચિદાનંદનું આજનું પર્વ, જેને આપણે દાયકાઓ પહેલાં પવિત્ર ત્રૈક્યનું પર્વ કહેતા હતા, ધર્મસભા દ્વારા દસમી સદીથી ઉજવવામાં આવે છે. ઈસવીસન તેરસો ચોત્રીસમાં પોપ જોન બાવીસમાએ વિધિવત સમસ્ત ધર્મસભામાં એને ઉજવવાનું જાહેર કર્યું. પવિત્ર ત્રૈક્ય એટલે પિતા પરમેશ્વર, પુત્ર પરમેશ્વર અને પવિત્ર આત્મા પરમેશ્વર. આ ત્રણેય પિતા, પુત્ર અને પવિત્ર આત્મા તરીકે અલગ અલગ વિભૂતિઓ અને પરમેશ્વર પણ ત્રણેય મળીને એક જ પરમેશ્વર, એક એવું અગાધ ને ગૂઢ દિવ્ય રહસ્ય છે, જેનો તાગ પામર માનવી, જે હજી ઈશ્વરના ભૌતિક સર્જનને પણ પૂરી રીતે ઓળખી કે સમજી શક્યો નથી, એ કેવી રીતે પામી શકે?
તેથી જ ગમે તેવા દુન્યવી ઉદાહરણો પણ પવિત્ર ત્રૈક્યના આ અલૌકિક રહસ્યને સમજાવી ન શકે. જે વાત સંત અગુસ્તીનના દરિયા કિનારે દરિયાના પાણીને નાના ખાડામાં ભરી દેવા મથતા નાના બાળકના દ્રશ્યની ચમત્કારિક ઘટના દ્વારા પ્રભુ સમજાવે છે. નવા કરારમાં આપણે ઈસુના મુખે જ પરમેશ્વર પિતાનો મહિમા સાંભળીએ છીએ. જૂના કરારનું કેન્દ્રબિંદુ પિતા પરમેશ્વર છે, તો નવા કરારનું કેન્દ્રબિંદુ છે જગતારક પ્રભુ ઈસુ Christ, જેની ઘોષણા સ્વયં પિતા પરમેશ્વર તેમના સ્નાન સંસ્કાર વખતે અને દિવ્ય દર્શનની ઘટના વખતે કરે છે. પવિત્ર આત્માને આપણા બેલી તરીકે સદાય આપણી સાથે વાસ કરવા માટે ઈસુના વચન મુજબ પરમેશ્વર પિતા મોકલી આપે છે, જેના થકી જ ડરપોક શિષ્યો પણ ઈસુના નામે શહીદી સુદ્ધા વહોરી લઈને પણ ઈસુનો શુભ સંદેશ ઠેર ઠેર પહોંચાડવા માટે સામર્થ્યવાન બન્યા અને આજે પણ પવિત્ર આત્માની પ્રેરણાથી જ ધર્મસભાનું સંચાલન થાય છે. આજના શુભ સંદેશમાં ઈસુ પવિત્ર આત્માને સત્ય સ્વરૂપ આત્મા તરીકે ઓળખાવીને તે આપણને સત્યને માર્ગે દોરી જશે એ વાત શિષ્યોને સમજાવે છે. પવિત્ર આત્માનો પ્રેમ અને માર્ગદર્શન પિતા અને પુત્રના પ્રેમ અને માર્ગદર્શનથી અલગ નથી, કારણ કે પવિત્ર આત્માનો સ્ત્રોત એ જ છે. જેમ ગુરુત્વાકર્ષણનો નિયમ આપણને સમજાય કે ના સમજાય, પણ ગુરુત્વાકર્ષણ એક કુદરતી પરિબળ તરીકે ન્યૂટને શોધ કરી એ પહેલાંથી જ અસ્તિત્વ ધરાવે છે અને તેનો પ્રભાવ માનવી માત્રના જીવનમાં અનિવાર્ય રીતે હોય છે જ, તેવી રીતે પિતા, પુત્ર ને પવિત્ર આત્માના પવિત્ર ત્રૈક્ય તરીકે પૃથક અને સંયુક્ત પરમેશ્વર તરીકેનું અસ્તિત્વ ભલે આપણી સમજ અને બુદ્ધિની બહારનું રહસ્ય હોય, પણ એ જ આપણી શ્રદ્ધા છે. આ ત્રણેય ઈશ્વરીય વિભૂતિઓ અલગ અલગ કાળમાં તેમની નિર્ધારિત યોજનાઓના ઓજસ પાથરીને પોતાની દિવ્યતાના દર્શન માનવજાતને કરાવતા રહ્યા છે. પવિત્ર શાસ્ત્રોની આ સાક્ષી જ આપણી શ્રદ્ધાનો પાયો છે. ક્રૂસની નિશાનીમાં આ શ્રદ્ધાનો એકરાર કરીએ છીએ.
શરણં શરણં પિતાજી શરણં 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 ઈસુજી શરણં શરણં પવિત્ર આત્મા હે શરણં પાવન ત્રૈક્ય પરમેશ્વર શરણં.
શરણમ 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 ઈસુજી શરણમ શરણમ પવિત્ર આત્મા શરણમ પાવન ત્રૈક્ય પરમેશ્વર શરણમ.
આદિ અનાદિ હે અમ ઈશ્વર, સૌ સૃષ્ટિના હે સર્જનહાર. આદિ અનાદિ હે અમ ઈશ્વર, સૌ સૃષ્ટિના હે સર્જનહાર. સૌ પર રાખો રહેમ તમારી, સૌમાં વહાવો કૃપા તમારી. શરણમ શરણમ પિતાજી શરણમ, શરણમ શરણમ ઈસુજી શરણમ, શરણમ પવિત્ર આત્મા હે શરણમ, પાવન ત્રૈક્ય પરમેશ્વર શરણમ. જીવન દાતા પિતા પ્રભુ હે, સર્જન કેરા નાથ ઈશ્વર હે. જીવન દાતા પિતા પ્રભુ હે, સર્જન કેરા નાથ ઈશ્વર હે. જીવન દાન અમોને આપો, તેજ તમારું સઘળે વ્યાપો.
શરણમ શરણમ પિતાજી શરણમ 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 ઈસુજી શરણમ શરણમ પવિત્ર આત્મા શરણમ પાવન ત્રૈક્ય પરમેશ્વર શરણમ.
પાવન ઈશ્વર સર્વના દાતા, સાગર દયાના વિશ્વ વિધાતા. પાવન ઈશ્વર સર્વના દાતા, સાગર દયાના વિશ્વ વિધાતા. કૃપા તમારી અમ પર ધરજો, સદા અમારા શ્વાસે વસજો. શરણમ શરણમ પિતાજી શરણમ, શરણમ શરણમ ઈશુજી શરણમ, શરણમ પવિત્ર આત્મા હે શરણમ, પાવન ત્રૈક્ય પરમેશ્વર શરણમ. પાવક જ્વાળા સર્વ સમર્થ, હે આમ ઈશ્વર જીવન આધાર. પાવક જ્વાળા સર્વ સમર્થ, હે આમ ઈશ્વર જીવન આધાર. દર્શન તમારા અમને કરાવો, પંથે તમારે અમને ચલાવો.
શરણમ શરણમ પિતાજી શરણમ, શરણમ શરણમ ઈસુજી શરણમ, શરણમ પવિત્ર આત્મા શરણમ, પાવન ત્રૈક્ય પરમેશ્વર શરણમ.